હલો.
હલો.
સોલંકી લતાબેનને ત્યાંથી બોલો.
જી.
તમારી અરજી આવી હતી MGVCLમાં, ખોડિયારનગરથી બોલું છું.
હા હા.
એટલે શું ઇસ્યુ છે તમને?
લાઇટ બિલનો છે, લાઇટ બિલ પેલા આગળના ત્રણ, જે ત્રણ લાઇટ બિલ આવ્યા, એ ત્રણ લાઇટ બિલમાં 800, 900, 1100 રૂપિયા આવ્યો અને હમણાં સીધા 2400 રૂપિયા આવ્યા.
હમ. સીધા 2400 રૂપિયા આવ્યા, પણ તમારા 344 યુનિટ વપરાયા છે ભાઈ.
અરે પણ 344 યુનિટ હું ના નથી પાડતો, 344 યુનિટ વપરાય હોય, પણ તમે મેં હાથે મીટરનો ફોટો બી મૂક્યો કે મીટર કઈ કન્ડિશનમાં છે, એ જે યુનિટ લખવા આવ્યો એને કેવી રીતે યુનિટ લખ્યા હશે એ તમે વિચારો.
હમ. મીટર નંબર પરથી યુનિટ લખે ભાઈ, મીટર તમે જે ફોટો.
ના, આ મીટર નંબર પર ના ના, પણ મીટરનો મેં એટલે એ જ નહીં, એ બધા મીટરોનો જે મેં ફોટા મૂક્યો છે કે મીટર હાવ કન્ડિશન કે એની લટકતી કન્ડિશનમાં છે, તો એને.
પણ એ અરજી તમારે એના લીધે બિલ ના વધારે આવે ભાઈ. એ તમારે ટેકનિકલમાં અરજી આપવી પડે કે મારું મીટર લટકીને પડી ગયું જાય એવી હાલતમાં છે. એ અરજી અલગ વસ્તુ છે અને આ બિલની અરજી અલગ વસ્તુ છે.
હા, તો એ પણ 344 આ બધા આ આગલા ના એમાં હમણાં એવું કેવું કે એક જ જગ્યાએ એક જ ઘરમાં એક.
હા, તો ભાઈ હું તમને જ કહું છું, તમારા મીટરમાં જો યુનિટ આનાથી ઓછા નીકળે તો વિડીયો લઈને આવજો, સુધારી આપશું.
તો હું કેવી રીતે વિડીયો લઈને આવું? એ તો તમારે ત્યાંથી તમારા ટેકનિશિયન.
જો અમારા માણસ રીડિંગ કરવા આવ્યા, એણે આ યુનિટ લખ્યા છે, બરાબર જ છે.
હા, તો મેં મોકલવાના નહીં, બીજો રીચેક કરવા માટે મોકલવાના નહીં?
અમારે પણ રીચેક શેના માટે? તમારું ફોલ્ટી થોડી છે મીટર ભાઈ. ફોલ્ટી બગડી ગયું હોય મીટર તો મોકલે ને.
પણ હમણાં મેં જે આપ્યું છે એના પ્રમાણે તો એને રીચેક કરવા મોકલી શકો, નહીં મોકલી શકો?
તમે જે આપ્યું છે ને એ ફોટો તમે મૂક્યો છે મીટર લટકી ગયેલા માટે, અને તમે આગળ અરજીમાં લખો છો બિલ વધારાનું.
હા, તો બિલ વધારે એને એટલે પેલા એ જોયા જાયા વગર પેલા લખી બધાના ના.
એટલે એ બંને.
હવે જો આ જ કન્ડિશનમાં મીટરો રહેશે ને આ જ કન્ડિશનમાં હવે આવનારીમાં એ મીટર રીડિંગ લખવા આવશે ને એક મીટરનું રીડિંગ લખવા નહીં દઉં.
તમે અહીંયા અરજી ટેકનિકલમાં કરો કે મારી મીટર લટકી ગયું છે એને સરખું કરવા માટે. આ અરજી તમે લખી છે એ જુદી છે ભાઈ.
હા, પણ એ મેં એ હા, એ હું એ જ કહેવા માંગુ છું બેન કે એ મીટર જે કન્ડિશનમાં લટકી ગયેલા છે, જે મીટર રીડિંગ લખવા આવનાર છે એને બહારથી જ લખી દીધા છે. એને કોઈના આગલા મીટરોના આગલા જે યુનિટ હતા એમાં કોઈમાં વધારો કર્યો, કોઈમાં ઘટાડો કર્યો, કોઈમાં વધારો કર્યો, એવી રીતે એને આરસે લખી.
ના ના ના, એવું નથી ભાઈ. તમે એવું હોય તો પ્રૂફ લઈને આવો મીટરનું.
એને હું એવો લખવા આવનાર હોત, હું પ્રૂફ હોત તો પછી હું તમને હું અરજી આપત? હું એને તે જ વખત સુધારો ના કરાવડાવત કે ભાઈ સુધારો કરવામાં.
પણ અરજી તમે મીટર લટકી ગયેલા માટે આપી છે ભાઈ, તો તમારે ટેકનિકલમાં અરજી એવી રીતે લખવી પડે કે મારી મીટરની હાલત એવી છે કે લટકી ગયું છે.
હા,
તમારું બિલ રીડિંગ જોઈને જ લીધું છે ને આંકડા આયા હોય તો એ કેમ 344 લખે, કેમ 450 ને 500 યુનિટ ના લખ્યા?
એને એવા આશરે આશરે જ લખેલા છે એના જેટલા મેં એ મારા એકલાનું નહીં, મારા એકલાનું નહીં બેન જે.
તો આશરે આશરે લખ્યા છે તો પુરાવો લાવો.
એટલે અમારે બધું તમારે કશું નહીં કરવાનું, તમારે કશું નહીં કરવાનું.
પુરાવો લાવો તો સુધરે ને. અમારે રીડિંગ લેવા આયા એને જ લખ્યું છે ભાઈ.
બસ એ કઈ વાંધો ના.
અમારે
આવનાર જે રીડિંગ લખવા આવશે ને ત્યારે હું હાજર મારે એને એકયનું રીડિંગ લખવા નહીં દઉં અને લટકતી કન્ડિશનમાં જે મીટરો છે ને એ મીટરો સુધારો તમે.
એના માટે તમારે ટેકનિકલમાં અરજી આપવી પડે, હું તમને હજી પણ કહું છું.
હું ક્યાંય જાણું ના, મેં જે આપણને હતી એ આગળ તમારે મોકલવી, ફોરવર્ડ કરવી.
ના ના, ખોટી વાત ના હોય ભાઈ, જે તમારી રજૂઆત હોય એ સરખી અરજીમાં કરવી પડે.
તમારે સરખી અરજી સરખી જ છે, એ તમારે ફોરવર્ડ કરવી હોય તો કરો, ના કરવી હોય તો કઈ વાંધો નહીં, નહીં કરવાની, બરાબર. મારે મારી ફરજ હતી, મારે જીબીમાં જાણ કરવાની, મેં જીબીમાં જાણ કરી છે.
તમારે મીટર લટકી ગયેલા છે ને. ના ના ના, ખોટી વસ્તુ છે. તમારે બિલિંગમાં મીટર લટકવાની અરજી ના અપાય, ત્યાં આપવી પડે ટેકનિકલમાં.
હા,
તમે લખ્યું જ નથી એવું.
કઈ વાંધો નહીં, તમારે જે કરવું કરો, હું આગળ મીડિયામાં ચલાવીશ એટલે ચાલશે, કઈ જવાનું છે, કરજો તમે તમારે. આવો લખવા આવે તમને બતાવું.
એવું ચાલે જ નહીં ને ભાઈ, તમે સરખું અહીંયા અરજીની રજૂઆત નથી કરતા.
ના ના, તમે તમારે જે કરવું હોય ને તે કરો બેન. મારી જવાબદારી હતી તમને જાણ કરવાની, મેં જાણ કરી, અરજી આપી છે. હવે અરજીના અનુસંધાનમાં તમારે જે કાર્યવાહી કરો એ કરવી હોય તો કરો, ના કરવી હોય તો ના કરશો, મને કોઈ ફેર પડવાનો નથી. હું આવનાર એમાં બીજી અરજી લખીને આપીશ ને આગળ લખીને આપીશ કે આ જીબીએમએસ મને આવા જવાબો આપે છે અને આવા પુરાવા માગે છે.
હા હા, સારું, આપો ને આગળ. વાંધો નહીં. હા, વાંધો નહીં.
બરાબર. શું નામ તમારું?